કામરેજ તાલુકાના ખોલવડ મુકામે એમએઆઈ સ્કૂલના યુસુફ કારાભાઈ હોલ અને પટાંગણમાં માનવ સેવાની સેવા ટ્રસ્ટ દ્વારા સર્વધર્મ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ, જેમાં અગિયાર યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત આવેલા તમામ મહેમાનોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવેલ. મુફ્તી મોહમ્મદ સારોઈ સાહેબે લગ્નના ખોટા ખર્ચ પર કાપ મૂકી જરૂરિયાત મુજબ ખર્ચ કરી લગ્ન કરવા સૂચન કરેલ અને મુસ્લિમ યુગલોના નિકાહ પડાવેલ. મૌલાના લાતુરી સાહેબે દુઆ કરાવેલ. હિન્દુ યુગલ માટે હેમાંશુ મહારાજે હિન્દુ ધર્મના રીત રિવાજ મુજબ લગ્ન કરાવેલ હતા. દેશ વિદેશના સખીદાતા તરફથી આપવામાં આવેલ દાનમાંથી પચાસ હજાર રૂપિયા સુધીનો જીવન જરૂરિયાતનો સામાન આપવામાં આવેલ. સંસ્થાની કાર્યશૈલી સુલેમાન ડોબાએ વિસ્તૃત રીતે સમજાવી હતી. રાગી અને ભૈયાત ફેમિલી તરફથી પંદરસો જેટલા લોકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવેલ. પ્રમુખ ફૈયાઝભાઈ અને ઉપપ્રમુખ જકિયા પટેલે દરેક મહેમાનો, ગ્રામજનો, દાતાઓનો આભાર માનેલ હતો એમ સુલેમાનભાઈ ડોબાએ અખબારી યાદીમાં જણાવેલ.